નમસ્કાર. તો મિત્રો, તારીખ ચાર દસ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે બાબતની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબમાં માહિતી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ ચાંદીની બજાર વિશે, તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને એકાવન રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદી બારસો આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આજે પંદરસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદી પંદર હજાર સો રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ એકાવન હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ફરી એકવાર ચાંદીની બજારમાં ઘટાડો થયો હતો અને ચાંદીની બજારમાં આજે પ્રતિ એક કિલોએ બે હજાર રૂપિયા ઘટ્યા હતા. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો દસ હજાર આઠસો ને પચીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે છ્યાસી હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર બસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે દસ લાખ બ્યાસી હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, આજે એક ગ્રામનો ભાવ અગિયાર હજાર આઠસો નવ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર ચારસો ને બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ અઢાર હજાર નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર લાખ એંસી હજાર નવસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર પાંચસો રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ આઠ હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે સિત્તેર હજાર આઠસો ચોસઠ, દસ ગ્રામ સોનું અઠ્યાસી હજાર પાંચસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે આઠ લાખ પંચ્યાસી હજાર આઠસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો સતત એક ધારી તેજી બાદ છેલ્લા બે દિવસથી બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો અત્યારે જે ઘટાડાની અસર જોવા મળી રહી છે તેમાં ખાસ કરીને અમેરિકામાં જે શટડાઉનની પરિસ્થિતિ જોવા મળી રહી છે, આની વ્યાપક અસર બજાર ઉપર જોવા મળી રહી છે, જેના પરિણામે અત્યારે સોનાની બજાર છે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને અનેક એવા પરિબળો છે જે હજી સોનાની બજારને સપોર્ટમાં છે, એટલે આગામી દિવસોમાં હજી પણ સોનાની બજારમાં તેજીનો માહોલ થોડો જોવા મળે તેવી સંભાવનાઓને પણ નકારી ના શકાય. પરંતુ જો શટડાઉનની પરિસ્થિતિ છે તે થોડી વધુ વિકટ બને અને લાંબો સમય સુધી આ પ્રકારની પરિસ્થિતિ રહે અથવા તો આગામી સમયમાં આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો આ સંજોગોમાં સોનાની બજાર છે તેમાં મોટો ઘટાડો પણ થઈ શકે છે. એટલે તમામ આ પાસાઓ છે તેના ઉપર ખાસ આ બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે અને આ તમામ પાસાઓને આધીન સોનાની બજારમાં વધઘટ જોવા મળી રહી છે. ડોલર સામે રૂપિયો છે તે આજે અઠ્યાસી રૂપિયા ઇઠોતેર પૈસાની સપાટી પર જોવા મળી રહ્યો છે. મતલબ કે ડોલર સામે રૂપિયો છે તે પણ સતત નબળો પડી રહ્યો છે અને અન્ય તરફ સોનાની બજારમાં છેલ્લા બે દિવસથી ઘટાડો જોવા મળ્યો છે. આભાર.